શું તમને પણ સિગરેટ પીવાની આદત છે? જો હા, તો આગળનો વિડીયો ખાસ તમારા માટે છે, કારણ કે આ વિડીયોથી તમારી ઘણી બધી માન્યતાઓ આજે તૂટી જવાની છે. હવે વિશ્વભરમાં ઘણા બધા એવા લોકો છે કે જે ધૂમ્રપાન કરે જ છે. નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી સૌ કોઈ તમને ધૂમ્રપાન કરતા જોવા મળશે જ. પણ ધૂમ્રપાનને લઈને લોકોમાં કેટલીક માન્યતા છે કે તેના પગલે તેઓ ઈચ્છતા હોય તો પણ તેને છોડી નથી શકતા. તેના મનમાં તેમણે આવા વિચારો બાંધી રાખ્યા છે. એમાં સૌથી પહેલું તો એવું છે કે એ લોકો માને છે કે તમાકુ કરતાં સિગરેટ તેમને ઓછું નુકસાન કરે છે, પણ આ એક મિથ છે. સચ્ચાઈ એ છે કે સિગરેટમાં પણ તમાકુ હોય છે ને એટલું જ સમાન રીતે તમને નુકસાન પહોંચાડે છે. કોઈ પણ સ્વરૂપમાં તમાકુનું સેવન કરવું એ તમારા શરીર માટે હાનિકારક છે. એ પછી ફાકીનું તમાકુ હોય કે સિગરેટનું હોય, તેનાથી કેન્સરનું જોખમ એટલું જ છે. બીજું એવું છે કે લોકો માને છે કે ધૂમ્રપાન છોડવાથી ડિપ્રેશન વધે છે. એવું જરાય નથી. ઘણા લોકો આવું વિચારીને જ કોઈના કોઈ દિવસ આ ખરાબ આદત તેમની છોડી જ નથી શકતા. જો તમે પણ એવું માનો છો કે ધૂમ્રપાન ન કરવાથી તમે ડિપ્રેશનમાં જઈ શકો છો, તો એ ખોટી વાત છે. શરીરમાં નિકોટિનની માત્રા વધી જાય છે અને જ્યારે તમે છોડી દો ને તો તમારા શરીરમાં નિકોટિનનું પ્રમાણ ઘટી જાય, એટલે તમને અચાનક જ થાક લાગવા માંડે, કોઈ પણ કામ કરવામાં રસ ન લાગે, એના જેવી તમને અનુભવ થવા લાગે. પણ આનો મતલબ એ નથી કે તમે ડિપ્રેશનમાં જતા રહ્યો છો. પણ અભ્યાસમાં એવું પણ જાણવા મળ્યું છે કે ધૂમ્રપાન છોડવાથી તમારી માનસિક સ્થિતિ સુધરી જાય છે અને તમે માનસિક રીતે પહેલાં કરતાં વધારે મજબૂત બની જાઓ છો. હા, રોજની આદત અચાનક છૂટવામાં થોડું અઘરું લાગી શકે છે, ઘણી બધી મુશ્કેલીઓ પણ આવી શકે છે, પણ એ અશક્ય નથી મિત્રો. ત્રીજી વાત એ છે કે ધૂમ્રપાન છોડવાથી શું કામ કરવાની ક્ષમતા ઘટી જાય છે? ના, આવું પણ જરાય નથી. ધૂમ્રપાન છોડવાથી તમારી કામ કરવાની ક્ષમતા નથી ઘટતી, એના બદલે તમે કામ પૂરું ધ્યાનથી કરી શકો છો. તમારામાં સર્જનાત્મકતા વધારે આવે છે, તમારી દિનચર્યા બહુ વધારે સારી રહે છે, તમે માનસિક રીતે એટલા સક્ષમ બની જાઓ છો કે તમે વધારે કામ કરી શકો છો. આ માત્ર વહેમ જ છે કે કામ કરતા પહેલા લાવ ને એક સિગરેટ પી લો, તો કામ જેવું પૂરું થાય એટલે તરત જ તમારો ટ્રિગર પોઈન્ટ રાઇઝ થતો હોય છે અને એ જ ટ્રિગર પોઈન્ટ છે કે એ તમારી આદત બની ગઈ છે કે તમને કામ પહેલાં ને કામ પછી તરત જ તમને સિગરેટ જોઈએ છે. કામ કરવા પહેલાં કે કામ કર્યા પછી તમે એકદમ સિગરેટ ઉપર જ નિર્ભર બની ગયા હોય છો. તો આ પણ એક ખોટી આદત છે, એક માન્યતા છે. ધૂમ્રપાન છોડવાથી ઊંઘમાં ખલેલ પડશે, આ પણ સાવ માન્યતા જ છે. ધૂમ્રપાન છોડવાથી નિકોટિનની માત્રા ઘટી જાય છે એટલે થોડો સમય માટે તમને અસ્વસ્થતા અનુભવાય, પરંતુ લાંબા ગાળે તમે સિગરેટને છોડીને વધુ સક્રિય અનુભવશો. તેનાથી તમારી ઊંઘની પેટર્ન પણ સુધરી જાય છે, એટલે એ ઘટતી નથી, એ ખૂબ સારી થાય છે. લાઇટ ઈ સિગરેટ પીવાથી કોઈ નુકસાન નથી થતું. વેપ્સ, ઈ સિગરેટ્સનો ખૂબ સેવન થઈ રહ્યું છે, ખાસ કરીને સગીર વયના જે બાળકો છે એમાં એવી માન્યતા રહેલી છે કે ઈ સિગરેટમાં તંબાકુ નથી હોતું એટલે એ એમને નુકસાન નહીં જ કરે. પણ સાદી સિગરેટ હોય કે પછી કોઈ પણ ફ્લેવરવાળી સિગરેટ હોય, એ બધી જ રસાયણો તો ઉત્પન્ન કરે જ છે અને એ છેવટે સિગરેટ જ છે, નશાનું એક માધ્યમ જ છે અને એ સમાન રીતે તમને નુકસાન પહોંચાડે છે. આ તમામ પ્રકારની સિગરેટ કેન્સરનું કારણ બની જ શકે છે, એ તમારા ફેફસાને ખરાબ અસર કરે જ છે. એટલે કોઈ પણ સિગરેટ હોય, આ સારી છે આ ખરાબ એવું છે જ નહીં. ધુમ્રપાન છોડવામાં મોડું થઈ ગયું છે. જો તમને પણ એવું ફીલ થતું હોય કે ભાઈ હવે શું, આટલા વર્ષો તો થઈ ગયા છે, અત્યાર સુધી ના મુકાણી તો હવે તો શું મુકાવાની છે, પણ એવું પણ જરાય નથી. જો તમારી ઈચ્છા શક્તિ મજબૂત હશે ઓર એલ્સ કંઈક એવો તમે ગોલ સેટ કરી શકો છો કે નહીં, બસ હવે તો સિગરેટ મૂકી જ દેવાની છે, તો આ ખરાબ આદતો મૂકવા માટે તમને ખૂબ સારી પ્રેરણા આપશે. તમારે અંદરથી મજબૂત બનવું પડશે, તમારે નક્કી કરવું પડશે કે ના, મારે હવે આ આદત છોડી જ દેવી છે, મારે હવે સિગરેટ નથી પીવી, તો તમે એ સિગરેટ પીવાની આદત મૂકી શકો છો. So that's all for today. આવા ને આવા યુઝફુલ વિડીયોઝ માટે જોતા રહેજો Our Rajkot. આ વિડીયો માટેની એક લાઇકનો મતલબ એ છે કે તમે આ તંબાકુ અને આ જે સિગરેટ પીવાની આદત છે એ અત્યારે તમે છોડી રહ્યા છો. અને જો આ વિડીયો પણ તમે બીજા 5 લોકો સુધી શેર કરો છો અને એ 5 લોકોની પણ જો આ વિડીયો પર લાઇક આવે છે, તો અમે સમજીશું કે આ વિડીયોના મારફતે ઘણા બધા લોકો હવે અત્યારે નિર્ણય કરે છે કે એમને ધૂમ્રપાન છોડી દેવાનું છે. નમસ્કાર.